હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો આ નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, હું અત્યારે ઘરમાં, બીજા ઘરમાં છું. આજે આવી છે કંઈક ફૂલ ઝેરી મચ્છી, તો નીકળે પછી તમને બતાવું. તો ગાઈસ, હું મસ્ત રેડી થઈ ગઈ છું, તમે જોઈ શકતા હશો. તો ગાઈસ, આજ મીશોમાં મંગાવ્યા છે એ લુગડા પહેર્યા છે અને રીમસાએ પણ સરારા પહેર્યા છે ને આજ પણ બુધવાર છે. તો ગાઈસ, હવે મળીએ સ્કૂલેથી આવીને પછી. તો ગાઈસ, કપડાં કેવા લાગે છે મને? કેવા સ્વીટ લાગે છે ને? તો ગાઈસ, ઝેરીલી મચ્છી આવી ગઈ છે. તો ગાઈસ, આવી ઝેરીલી હોય, આવી ઝેરીલી હોય કે વીછીથી વધારે એનામાં ઝેર હોય. ખાલી એનું કાંટું વાળે ને તરત જ દવાખાને લઈ જવું પડે. કેવી ડરાવની છે ને? તો ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું. આજે સ્કૂલે શું શું કર્યું એ તમને કહી દઉં. આજે સ્કૂલે રહીમાં લેસન કર્યું અને આજે સ્કૂલે જમવામાં હતો ખીચડી અને શાક. અને થોડુંક બોરિંગ બોરિંગ લાગતું હતું એટલે હું મેડી ઉપર બેઠી છું. અહીંયા મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે ઈંડા કલી. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, આ છે ઈંડા કલી. હાલો તમે પણ ખાવા. અને આ છે રોટલી. તો ગાઈસ, થોડોક હળદરવાળું દૂધ પીવાનું મન થતું હતું એટલે પકાયો છે. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, શિયાળામાં તો હળદરવાળું દૂધ બહુ જ સારો. આ છે હળદરવાળું દૂધ. હાલો તમે પણ પીવા. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, હવે હું ઉઠી ગઈ છું અને હોર્લિક્સ પણ પી લીધું છે. અને તો ગાઈસ, ઝાર આવી ગયા છે અને રીમસા લેસન કરે છે. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, ઝાર આવી ગયા છે. અહીંયા મચ્છી સોનિયા પડ્યા છે ને અહીંયા ડૂચો પડ્યો છે.
અને અહીંયા લીમસા લેસન કરે છે.
હેલો ગાઈસ, હું લેસન કરું છું.
તો ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને કપડાં પણ ચેન્જ કરી લીધા છે અને રીમસા ગઈ છે ટ્યુશનમાં. આ તે સ્કૂલે પ્રવાસ જવાની વાત કરી હતી, સાહેબે કીધું તો છે એમ પોરબંદર જવાનું છે એમ. હવે શું થાય આપણે શું ખબર, સાહેબને જ ખબર હોય ને ગાઈસ. ગાઈસ, હું અહીંયા હવે બેઠી છું. રીમસા ટ્યુશનમાંથી આવી ગઈ છે. તો રીમસા ટ્યુશનનું લેસન આવ્યું હતું, તો રીમસા એનું લેસન કરતી હતી અને હું એનું લેસન કરતી હતી. તો ગાઈસ, આજ કંઈક નવી ચીજ આવી છે, તો ચાલો તમને બતાવું. તો ગાઈસ, આજ ગુરુવાર હતું એટલે રીમસા ગુજરુમાંથી લઈ આવી, આ મહેંદીનું લઈ આવી અને આ પોતા માટે હેર બેન્ડ લઈ આવી. અમારો ગુરુવાર છે ને નાનકડી ગુજરી ભરાય છે, એમ થોડું નાનકડી હોય, થોડું ઘણું મળતું હોય એમાં. બસ હવે આજનો વ્લોગ એન્ડ કરવું છે આપણે. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય, ટાટા.